તો કેમ છો મિત્રો ને મિત્રાણીઓ? આપણે આવી ગયા છીએ ઉપરકોટ. ગિરનાર તો ચડીને ઉતરી ગયા, એનો વ્લોગ આપણી ચેનલ ઉપર આવી ગયો છે. તો આપણે અત્યારે ઉપરકોટ જોવા જવાનું છે.
હવે ઉપર મોજ કરવાની છે.
હમ તો મિત્રો ઉપરકોટ ની અંદર આવી ગયા ને આ બે ચોડા પીએ નાખી છે. એટલી બધી ગરમી લાગે છે લા.
મોજ આવી ગયો, ફૂલ ઠંડી.
આપણે અંદર જઈને પીવાની છે. બરોબર આવતું નહીં આવડું. આ આ શેનું છે? આ શેનું આપ્યું એમ મને આ જો હાથમાં. તો ધીરે ધીરે આગળ વધવી, જોવી હું છે ઉપરકોટમાં અને તમને લોકોને બતાવી.
હજી આ તો ચાલુ જ રહે હો, આ તો ચાલુ જ રહેવાનું છે.
હે તે હજી નથી ખૂટવાડી?
નહીં, બહુ મોટી છે ને,
ખૂટવાડ ખૂટવાડ મારી દીધી આમ નામ છે તો આખી. બસ જો હાલતા હાલતા હવે બે તોપું દેખાણી છે બહુ મોટી મોટી, તો ત્યાં જોવા જાવી.
ફોડવાની છે હો. ફૂટે તો ફોડી જ નાખવી છે.
ફોડવા ન ફૂટેલા આપણે અત્યારે ફોટા પાડવાના માથે જ નથી ચડી જવાનું કઈ ત્યાં. એ હે ફોટા પાડવાના બદલે માથે ચડી ગયા.
હા, ટોપમાં બાકી એટલે હાચી હાચી છે, ખોટી ખોટી છે.
સાચી જ છે જો, સાચી જ છે, કઈ ખોટી નથી ભાઈ, સાચી જ છે.
હા,
જો ને
આ કેમ પર નિશાન ટાંગી.
આવડું જો. હાલો તો એની અંદર જાવી. હાલો
હાલો અંદર જઈ.
જોવે અંદર હું છે.
હાલો,
આને કાંઈ કહેવાય છે એટલે મને ભૂલાઈ ગયો. અહીંયા રહ્યું, હાલો વાંચવી હું છે.
અંગ્રેજી અમને આવડતું નથી એટલે કઈ.
અંગ્રેજી ને હિન્દીમાં લખ્યું છે ને. રાણી રાણક દેવીનો મહેલ છે આ.
હમ
હા, વસ્તુ બધી જૂની. આપણે અત્યારે રાણી રાણક દેવીનો મહેલમાં અંદર આવ્યા છીએ. આ બધું જૂનું છે. આ જો આપણે અહીંયા જવાનું છો ઓય, આ મોહબ્બત મકબરે. હા હા, જે આપણે અહીંયા જવાનું છે. અત્યારે આપણે રાણી રાણક દેવીનો મહેલ છે ને એ જોઈ લેવી, પછી આગળ જાવી.
હાલો તો આગળ વધી હવે.
હમ
હે ફોટો ફોટો પાડી જોવો પાછા.
અવાજ જો આવે, અવાજ
હમ ગુફા કેવું છે કામ બધું
તૂટેલી તો
એ ફોડતા હતા ને ત્યાં તૂટી ગઈ, બીજું કઈ નહીં છે એમાં.
જૂની છે, જૂની યાદી રાખેલી.
હમ
ઓહો,
અંદર અંદર ફાટી ગયું છે ને. હાલો તો અંદર જાવ છું.
એ પણ બહુ કઈ ખાસ તોય દેખાતું નહીં હોય કાં અંધારામાં દેખાય છે? જો તો કેવું દેખાય છે, બરોબર દેખાય છે હું પણ હવે બધું આગળ અહીંયા ફોટો શૂટ હાલે છે. હે પાડવો છે ને ત્યાં ફોટો એટલે. હા હાલો, નીચે તો જોઈ લીધું, ઉપર ચડવી.
અરે બાપરે ખાય છે મારે ફૂલ તડકો.
એ ઉપર શું છે? ફૂલ તડકો અને અંદર જાવી.
હાલો હાલો અંદર.
તડકો તો છે જ તે ફૂલ,
હા
પણ અંદર થોડીક ઠંડક લાગે છે.
ઓહો
ઓહો છે ને બાકી મહેલ કેમ છે? એ ઠંડો કેટલો છે નહીં આ અહીંયા ઠંડક છે કે નહીં? તને કહું એ હાલો હજી ઉપર જવાનું છે, તમારો ફોટો શૂટ હાલે છે. લે હું એક ફોટો પાડું તારો હમણાં. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, આપણે હજી ઉપર જઈએ હમણાં. તો મિત્રો રાણક દેવીના મહેલમાંથી તો બહાર નીકળી ગયા છે, જો તમે. હવે આગળ જઈએ કાંઈક નવું નવું જોવા મળે તો. આપણે પાછું આની પાસે જવું છે આમ.
નહીં, હવે નવું જ જોવા જવાનું છે. હાલો
હાલો આમ આમથી આમ ફરતા ફરતા વયા જઈએ.
આનથી જોવા એટલે નો જોવું.
હજી અહીંયા પાવન થશે જ તે પાછું. હવે આની પાસે જવાનું હોય પાછું.
તડકો એ બહુ તપી ગયો છે હવે,
તડકો તપી ગયો છે અને આપણે તપી જવાના છે.
થાકી ગયા છે હવે તો બહુ ઓકે.
હું નથી થઈ ગયો,
તું અમે અહીંયા જો મારી હાલ ફરી ગઈ,
હાલે તો.
મારી હાલ ફરી ગઈ ગિરનાર ચડીએ.
તો આપણે પાછા ક્યાંક અલગ જગ્યાએ આવી ગયા છે. આને શું કૂવા જેવું લાગે, એટલે કૂવો લાગે મને તો, કૂવો જ છે.
અનોખી જગ્યા છે. હા
શું છે આ? એ જ છે
એની વાય છે
આપણે હમણાં જઈને આવ્યા નહીં છે એલા.
એવું છે.
હા આપણે જઈને આવ્યા એ જ છે એમ નથી. હું મને તેમ હતું કૂવો છે, પણ આપણે હમણાં જઈને આવ્યા ને એનું જ છે આ.
જુનાગઢ જોવો એને કે ભવનાથ તલેટી, ભવનાથ તલેટી,
જુનાગઢ તડકો હતો.
ભવનાથ તલેટી.
તો હાલો આગળ જાવી, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહું. તો મિત્રો ધીરે ધીરે આગળ વધ્યા છીએ. જતીનના તો પંખા વાસ થઈ ગયા, હાલી નથી એક તો કાલ ગિરનાર ચડીને આવ્યા, પગે એટલા દુખે છે એના
પંખા ફાસ થઈ ગયા છે, એમાં પંખા ફાસ થઈ ગયા છે ભાઈ, બીજું કઈ છે નહીં આમાં.
તો પણ ઠેકડા ન મરાય ને પગથિયા ઉપર. તો મિત્રો ફાઇનલી આપણે નવઘણ કુવો જોવા જવાનું છે, નવઘણ કુવો જોવા જવાનું છે નીચે.
જોડાઈ રહી ગયો હો વિડીયોમાં.
હા,
નવઘણ. ઓહો,
હજી તાર નીચે ઘણો ઊંડો છે.
હજી તો
હાલો નીચે જઈને જોયું, ત્યાંથી હરખું વ્યૂ દેખાશે. તો પેલા ખોડિયારમાંનું મંદિર આવ્યું છે ને, તો ત્યાં જતા આવી આપણે દર્શન કરતા આવી, પછી જ આવી નવઘણ કુવાની અંદર. હાલો અત્યારે દર્શન કરી લીધા છે ખોડિયાર માના ઘડીએ.
મને હારો લેતો જાય.
મેં કીધું આમ કેમ થાય છે હવે. હાલો તે નવઘણ કુવાની અંદર ઉતરવી છે હવે. વ્યૂ જો એકવાર છે ને બાકી વ્યૂ અહીંનું. હજી અહીંથી નીચે, હજી નીચે જવાનું, પેલા નીચે જાય, નીચે જાય પેલા.
અહીંયા જોવા જેવું પછી અહીંયા
હા, નીચે તો અંધારું છે. આમાં એક તો ફેસ ગરમ થઈ ગયો છે ફોન, તડકો એટલો છે ને ફેસ લાઇટ નથી થતી ચાલુ.
અને ફૂલ ઠંડક છે અંદર. એસી જેવી આવે કા
જો
હા, હમણાં વળતા
એ ખોટા સીન નહીં હો,
વળતા ફિલિંગ અલગ આવશે. ઓહો,
ઘણો ઊંડો છે
એટલે કેટલું બધું આવી ગયું
ઓય, ને ડાયરેક્ટ કુવામાં.
જોજે અહીંથી જોવો.
અહીંયા પાણી જવતું લાગે. એ જો
ઓહે,
જો હાલે ફોન રાખ. હાવ નીચે જવું છે, નીચે અંધારું છે, એની કરતા એની કરતા અહીંથી હરખું દેખાય છે.
ના ના, નીચે નથી જવાનું.
જો
હવે અહીંયા જોઈ લીધું ઈ છે બધું.
આપણે આપણે બધે પરબમાં પાણી આવે ને અહીંયાથી આવે છે,
હે,
બધે પાણી આવે ને અહીંયાથી આવે. આમ જો પાણી જો.
એવું છે?
હા
હે, એટલું બધું ડોળું
તો
તો
નવઘણ કુવાથી બહાર આવી ગયા છે. હવે ક્યાં જવાનું છે હવે?
નાકા બીચ તળાવ.
નાગવા બીચ તળાવ નથી જવાનું, અનાજ ભંડાર જવાનું છે.
નાગવા બીચ.
અનાજ ભંડાર
આ કઈ હરખું દેખાતું નથી આમાં.
હા અહીંયા રહ્યું છે ને. આ આ શું છે આમાં?
ઘડી ઘડી.
નાવા નવાબી નવાબી તળાવ એ કયું છે?
હમ
નવાબી તળાવ,
એ નવા નવા ઘણ એ તો અહીંયા
નવાબી તળાવ, અડી વાવ જોઈએ આવ્યા આપણે. પછી અનાજ ભંડાર, અનાજ અનાજ ભંડાર જોવા જવાનું. ચાલો અનાજ ભંડાર જોઈ.
આમાં સાયકલ લઈને આવ્યો તો ક્યાં મેં
ક્યાંય નહીં, જ્યાં ગમે એને ઊભી રાખી દેવાની સાયકલ ને એવું એમાં તો કોઈ ન લઈને જાય, કોઈ લઈને થોડું વયું જાય એમ.
એવું હોય કોક લઈને વહી ગયું હોય. સાયકલો મોંઘી પડી પણ.
આ છે એમ ને અનાજ ભંડાર,
આ શું છે?
અનાજ ભંડાર છે.
અનાજ ભંડાર.
હા,
આમાં અનાજ છે,
અનાજ હોય નહીં, પેલાનું છે,
આમાં ઝાડવા છે.
અત્યારે ઝાડવા છે. પેલાના સમયમાં
પેલો અનાજ આખું જુનાગઢ ખાય તોય પાર નો આવે,
પેલાના સમયમાં અનાજ ભરતા હોય. આપણે પાછું
આખું જુનાગઢ ખાય તોય પાર નો આવે એમ વાત.
તો મિત્રો ધીરે ધીરે જો અમે પગી ગયા છે, એની ઉપર જવાનું, સતલા એની ઉપર જવાનું આપણે.
આવા સડી જવાનું છે
હા, ત્યાંથી હરખું દેખાય ઓલું બધું.
હે ને.
હા,
રાણીનું નાવાનું જોઈ લઈ જોયું હતું.
તારે રાણીનું જ નાવાનું જોવું છે?
હા ના, એને તરતા આવડતું કે નહીં ખબર પડે ને, હે ને.
બધાને બધું આવડતું ધોયેલા.
આમ દયા
ક્યાંય નથી જવાનું, અંદર જવાનું છે હવે. અમે પરિક્રમા આવ્યા ત્યાં આવ્યા હતા ને, બહુ ગળતી હતી અહીંયા. ચાલો કેમ પણ સતલા જો એકવાર અંદર જો, હજી ઉપર છે હો. તો તો જેટલા પવન આવે છે કે નહીં અહીંયા તો
અહીંયા ફોટા પડવાના છે ઈ બાકી.
ફોટા હજી ઉપર જવાનું છે, હજી ઉપર જવાનું છે.
ફાઇનલી હવે પહોંચી ગયા,
તો મિત્રો કેમ છે જો તો વ્યૂ અહીંનો
ફાઇનલી હવે પહોંચી ગયા.
કેમ છે, વ્યૂ કેમ છે જો તમે એકવાર. તો એટલા એક ઓલા પણ એક ઓલું ને એક આ.
હમ ઓલામાંય ભાગ લાગે બબ્બે જો.
હા હવે જો હું તને દેખાડું, દેખાય તો જો અહીંયા મહેલ જેવું છે ને આવડું, આ દેખાય.
હમ હા દેખાય.
હા એ કયું છે ખબર તને?
હમ ગયા તા ગયા તા રાણે.
આપણે ઓલી વાવ જોઈને રાણીની કાંઈક હતું ને મહેલ, એ છે.
હમ રાણક દેવીની.
હા ભાઈ અહીંયા પવન આવે.
અહીંયા ખાલી નાવાનું જ તે
હા એ ખાલી નાવાનું જ તે. જો અહીંયા કાંઈક હશે વશમાં, અહીંયા જો ને પણ તૂટી ગયું છે, હશે પેલા હશે.
છે તો ખરી. આવું છે.
હાલો નીચે જ આવી. હાલો હજી આપણે હજી તો ઓછું, હજી તો ઘણું બાકી છે જોવાનું.
હાલો
તો મિત્રો અમે જો અહીંથી હવે નીચે ઉતરવી છે, આગળ જાવી. હવે આપણી પાસે ટાઈમ ઓછો છે અને ચાર વાગ્યાની ટ્રેન છે. હજી અમે તો અહીંને રોકાવાના છે, પણ આને ભાઈને ચાર વાગ્યાની ટ્રેનમાં જવાનું છે. જેમ હજી ઓલો ટોપ છે ને ત્યાં જવાનું છે. તો ઓલા દાદા છે ને જેને તેને નકરી સિસોટીઓ જ મારવા માંડ્યા છે. પેલી મોટી તોપ છે ત્યાં જઈ હાલે એટલા. કેમ?
લા પંખા ક્યાં બહાર થઈ ગયા તારા હવે?
હા કેમ શું થયું તને? અહીંથી જોઈ લીધી, ત્યાં ફોટા પાડવા ચાલ. હા હાલો તો એ તોપ બાજુ જાવી, જોવી કેવો છે તોપ. એ તોપ સૌથી મોટો લાગે હો અહીંનો.
હા મોટી ટોપ છે.
હા મોટી તોપ છે સૌથી, જોઈજે ઈ જોઈ લે. ઉર્દુમાં કાંઈક લખ્યું છે માથે,
ઉર્દુ આવડે તો કઈ ગયો.
ઉર્દુ તો આવડતું નથી પણ કોણ કોને ઉર્દુ કોને આવડે એ મને ખબર છે પાછી.
તમારો ઉર્દુ પાછો હારે છે ને.
કડાનાળ તોપ, ઓ હે કડાનાળ તોપ અહીં જો લખ્યું. બાકી આપણને કઈ ખબર હોય નહીં આનું નામ શું છે, પણ લખ્યું છે એટલે આપણે જોઈને વાંચીને કહી દેવી તમને. હવે કાંઈક મજા આવી હો.
આ હલ્લે ક્યાં શું રોજ
તોપ જોઉં છું, તોપ જો સતલા.
આ હલ્લે નહીં હો, આપણી હલ્લે નહીં.
હે હલે નહીં આપણીથી થોડી હલે, તો ઓલા લોકોથી નહીં ન હલતી હોય આ.
આમને ફોડવાની.
હવે આનું શું સિસ્ટમ હોય આપણને શું ખબર?
આમાં કાંક હતું લાગતું છે. અહીંથી હળગાવાનું, આમાં કાંક છે.
હથોડો મારીને તોડવાની હોય, હથોડો મારીને તૂટતી હોય એને બાકી જો.
ના ના, આમાં કાંક હળગાવતા છે જણા એમ બફોર્યું ફરી લીધું છે.
તો મિત્રો ઉપરકોટ આપણે ફરી લીધું આખું. હવે આમાં એટલું જે જોવા જેવી વસ્તુ હતી મેં તમને વિડીયોમાં બતાવી દીધી છે, બાકી તો બહુ ખાસ કાંઈ જોવા જેવું હતું નહીં અહીંયા. તો હવે કદાચ અહીંથી આપણે બહાર નીચે ઉતરી જઈશું એટલે પૂરું જ છે.
હા, હવે એન્ડ છે વિડીયોનો.
તો એ જોવી હાલ ને. હા, વિડીયો નહીં વ્લોગ છે આપણે. આ ઉપર ક્યાંથી ગયા બધા? જો
એ ઉપર છે, હવે ઉપર નહીં જવું.
હા, પણ ઉપર નથી જવું આપણે, તો હેઠ જ જવું છે. હજી આપણે મહાબત મકબરે જવાનું છે ને, ત્યાં જાવી ડાયરેક્ટ.
હા, હજી રેલવે સ્ટેશને પહોંચવાનું છે, જુનાગઢ સ્ટેશનમાં.
હમ
હજી જુનાગઢ સ્ટેશનમાં પહોંચવી.
બસ હવે પૂરું જ છે અહીંયા જો. તો મિત્રો આપણે ઉપરકોટ આખું ફરી લીધું અને બહાર આવી આવ્યા છીએ. તો હવે આપણે વ્લોગનો એન્ડ કરવી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.